નર્સિંગમાં અભ્યાસ કરતી નર્સની નવસારીમાં શંકાસ્પદ લાશ મળી નવસારીના ઓયો હેપી સ્ટેટમાં લાશ મળી ત્રેવીસ વર્ષીય ભાવિકા મનીષ પટેલની લાશ મળતા ખળભળાટ ભાર્ગવ નરેશ પટેલ સાથે ભાવિકાની મિત્રતા હતી ભાર્ગવ સાથે ભાવિકા હોટલ ગયા હતા જ્યાં ભાવિકાની લાશ મળી ભાવિકાની હત્યા કરાઈ હોવાની પરિવારને આશંકા નવસારી પોલીસે તપાસ આરંભી

Yeah, I'm sure you the